સમાચાર vadodaraથી સામે આવ્યા છે. vadodaraના વાઘોડિયા નગરમાં ઉભરાતી ગટરો એ પ્રજા માટે એક વિકટ સમસ્યા ઊભી થઈ છે. તો વાઘોડિયા નગરમાં ઠેર ઠેર ઉભરાતા ગટરોના દૂષિત પાણી ફરી વળ્યા છે. તો માડોધર ગ્રામ પંચાયતની હદની અંદર આવેલી સોસાયટીમાં ઉભરાતા ગટરના પાણી ફરી વળ્યા છે. આ અંતર્ગત ત્યાંના સ્થાનિકોમાં ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. તો આ અંતર્ગત ઉભરાતા ગટરોના દૂષિત પાણી સમસ્યા હલ કરવામાં તંત્ર નિષ્ફળ છે તેવું પ્રજા દ્વારા ચર્ચાઈ રહ્યું છે. પ્રજાના આરોગ્ય પર જોખમ છે. આ અંતર્ગત દ્રશ્યો પણ સામે આવ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો તો ઉભરાતી ગટરના કારણે ત્યાંથી વાહન ચાલકોને પસાર થવામાં ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવે છે. ત્યાંના સ્થાનિકોને પણ આ બાબતે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે તથા રોગચાળો ફાટી નીકળે તેવી પણ સ્થિતિ ઊભી થઈ છે. અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં નથી આવતા. તો વાઘોડિયામાં ઉભરાતી ગટરોથી લોકો પરેશાન થઈ રહ્યા છે. આ અંગે તંત્ર દ્વારા નક્કર પગલાં લેવામાં આવે તેવી લોકમાંગ પણ ઉઠવા પામી છે.